જ છે. હવે માપણી વાળો તમારે અહીંયા આવે છે, હજી એક જવાબદારી તમારી થાય. પૈકી માપણીઓમાં હિસ્સા માપણીમાં હો તો, પૈકીમાં હોય તો કાંઈ લાગુ પડતું નથી. હિસ્સા માપણીમાં હિસ્સેદારો બધાએ હાજર રહેવું ફરજિયાત છે.
અત્યારે હિસાબ પચાસ
છ જણા છો તો છ એ છ હિસ્સેદાર હિસ્સા માપણીની અંદર હાજર હોવા જોઈએ. એમાંથી એક પણ ના પાડે કે ભાઈ આ માપણી નથી કરવાની થતી, એટલે ઓલે ભલે માપ્યું હોય, એ નથી માપ્યા બરાબર છે, એ ડેટા ક્યાંય જતો, માપી લીધું ને તમે એમ કહો ને માપણી મને માન્ય નથી, અને બધું વીખી નાખવાનું. એ ડેટા ખાલી એના કોમ્પ્યુટરમાં છે એટલું જ, ક્યાંય માપણી શીટમાં જશે નહીં.
નહીં.
તમે કહો ડિલીટ કરી નાખી એમ નથી કહેવાનું તમારે, નહીં ડિલીટ જ થઈ ગયું સમજવાનું છે. એ તો એની ફરજના ભાગરૂપે છે. અધિકારી સામે ક્યાં તમારે દલીલમાં ઉતરવાનું થતું નથી.
નથી.
તમે ખાલી ના પાડી દો એટલે માપણી રદ થઈ ગઈ કહેવાય. હવે ખાલી ના પાડવાથી નહીં હાલે, એને રોજકામ કરે છે ને એમાં ના પાડશો ને તમે રોજકામમાં સહી નહીં કરો, મોઢે ના પાડશો ને રોજકામમાં સહી કરશો થઈ ગયું. સમજાઈ ગયું છે? એટલે રોજકામમાં સહી એક પણ વ્યક્તિ ન કરે તો માપણી રદ થઈ ગઈ કહેવાય, પોસ્ટપોન રહી કહેવાય, ફરી વાર અરજી કરી શકો.